એનવીએસ ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. શ્રી સદગુરુ રાયમલ ધામ આશ્રમમાં આદિપુરની ગુરુ નાનક ઇંગ્લિશ સ્કૂલના ત્રણસો ચાલીસ વિદ્યાર્થીઓ ગૌપૂજનનો લાભ લીધો.
चलते जाओ, लाइन में जाएंगे सीधे वहाँ।
મારું નામ દીપકભાઈ પટેલ. રાયમલધામ આશ્રમ આદિપુર અને અંજાર મધ્યે આવેલું છે. ત્યાં દર વર્ષે અનુષ્ઠાન દરમિયાન ગુરુ પૂર્ણિમાના પહેલાં એક મહિના સુધી અનુષ્ઠાન ચાલુ છે. ત્યાં ગાંધીધામ, આદિપુર અને અંજારના વિવિધ સ્કૂલોના વિદ્યાર્થી, જેમ આજે ગુરુ નાનક પબ્લિક સ્કૂલ છેલ્લા ચાર દિવસથી એના વિદ્યાર્થીઓ રોજના સોથી સવાસો વિદ્યાર્થીઓ આવે છે. ગાય વિશેની મહાત્મ્ય, દેશી ગાય અને જર્સી ગાય, ગાય કઈ ગાયનું આપણે દૂધ પીવું જોઈએ, દેશી ગાયનું દૂધ શું કામે ઉત્તમ છે અને ભારતીય સનાતન સંસ્કૃતિના સંસ્કારો, આપણા આપણો સાચો ધર્મ શું, વિદ્યાર્થીનો ધર્મ શું અને ગુરુનો ધર્મ શું, આ વિશે સામાન્ય જ્ઞાન નાની બાબતનું એક કલાકનું વિજ્ઞાન જ્ઞાન આપીએ છીએ. અને એક કલાકની ગૌમાતાની પૂજા, ગૌમાતાની પરિક્રમા અને યજ્ઞશાળાની પરિક્રમા રોજ આ એક મહિના સુધી કાર્યક્રમ ચાલે છે. ગુરુ પૂર્ણિમા દસ તારીખના દસ જુલાઈના કાર્યક્રમ પૂર્ણ થશે અને આ રીતે આખો સમગ્ર સમાજ આદિપુર, અંજાર, ગાંધીધામ સંકુલ આનો લાભ લે છે અને સમગ્ર સંકુલનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. એક મહિના સુધી આ કાર્યક્રમ ચાલ્યો અને બધાએ સાથ અને સહકાર આપ્યો અને આ એનવીએસ ચેનલના માધ્યમ દ્વારા આ સમાચાર સમાજના છેવાડા સુધી પહોંચે અને સમગ્ર સમાજ જાગૃત થાય અને આવા જ કાર્યક્રમો ગાય અને ભારતીય સનાતન સંસ્કૃતિને બચાવવાના કાર્યક્રમો ચાલે એવી અપેક્ષા.